નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. સાંસરોદમાં ધોળે દહાડે બંધ મકાનને નિશાન બનાવી લાખોની મત્તાની ચોરી, પરિવાર ગામમાં પ્રસંગમાં હાજરી આપવા ગયો અને તસ્કરોએ તરખાટ મચાવ્યો. વડોદરા જિલ્લાના સીમાડે આવેલા કરજણ તાલુકાના સાંસરોદ ગામમાં રહેતા મકબુલ દાઉદ ફસલના બંધ મકાનમાં ગત તારીખ 19મી ફેબ્રુઆરીના રોજ ધોળે દહાડે કોઈ અજાણ્યો ઈસમ મકાનનું તાળું તોડી લાખોની મત્તાની ચોરી કરી ફરાર થઈ જતા રહીશોમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો છે. પ્રાપ્ત માહિતી અનુસાર મકબુલ ફસુલ અને તેઓનું પરિવાર ગામમાં કોઈ પ્રસંગ હોય તેઓ સવારે 10 વાગ્યે પ્રસંગમાં ગયા હતા. બપોરે 2:30 વાગ્યે તેઓ પોતાને ઘરે ફરતા તેઓના મકાનના અંદરનું ગેટનું તાળું તૂટેલી હાલતમાં જોતા તેઓના પગ નીચેથી જમીન સરકી જવા પામી હતી. મકબુલભાઈએ પોતાના ઘરમાં કંઈ અજુગતું બન્યું હોય એમ લાગતા તેઓએ મકાનના અંદર રૂમમાં પ્રવેશતા ઘરમાં રહેલી તિજોરીઓ ખુલ્લી જોવા મળી હતી. કોઈ અજાણ્યા ઈસમે ઘરના મુખ્ય દરવાજાનું તાળું તોડી ઘરમાં પ્રવેશ કરી ઘરમાં આવેલ લોકરમાં મૂકેલ ફરિયાદીના પત્નીના આશરે 14 તોલા સોનાના દાગીના જેની કિંમત આશરે રૂપિયા 8,40,000ની ચોરી કરી ફરાર થઈ ગયો હતો. બનાવ સંદર્ભે મકબુલભાઈએ પોલીસને જાણ કરતા કરજણ પોલીસે ફરિયાદ દાખલ કરી તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. Patvi Gujarati News reporter માંચ મોહસિન કારા.